નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારની શરૂઆત કરીશું વિધાનસભામાં પક્ષ પલટાની રમૂજી અંદાજમાં વાતચીત. શૈલેષ પરમારને સંબોધીને હર્ષ સંઘવીની રમૂજ. જે રીતે તમારે પણ થોડા સમય બાદ આવવું પડશે, હર્ષ સંઘવી દાવા દ્વારા જે રીતે નિવેદન આપવામાં આવ્યું હતું, વિધાનસભામાં ક્રિકેટના ઉદાહરણ સાથે હળવી રમૂજ કરવામાં આવી. કોંગ્રેસના શૈલેષ પરમારે કહ્યું કે મોઢવાડિયાને રમવા દેજો, મોઢવાડિયા હિટ વિકેટ ન થાય તેનું ધ્યાન રાખજો. હર્ષ સંઘવીએ કહ્યું કે ક્યારેક રમવા મળે, ક્યારેક ન પણ મળે. આ સિઝનમાં નહીં તો આવતી સિઝનમાં રમવા મળે. રમવા જઈએ તો હિટ વિકેટ થઈ જવાય એવું પણ બને. કોંગ્રેસના નેતા કિરીટ પટેલે પણ કહ્યું મેદાનમાં રમવા દેજો. જે રીતે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ક્યારેક રમવા મળે છે, ક્યારેક રમવા નહીં પણ મળે. જે રીતે કોંગ્રેસના નેતા કિરીટ પટેલે પણ કહ્યું કે મેદાનમાં રમવા દેજો, આ સિઝનમાં નહીં તો જે રીતે રમવા જઈએ તો હિટ વિકેટ થઈ પણ જવાય. જે રીતે નિવેદન આપવામાં આવ્યા કોંગ્રેસ નેતા કિરીટ પટેલ દ્વારા પણ મેદાનમાં રમવા દેજો આવા નિવેદન આપવામાં આવ્યા છે. જે રીતે વિધાનસભામાં પક્ષપલટાની રમૂજી અંદાજમાં વાતચીત શરૂ થઈ હતી. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ક્યારેક રમવા મળે, ક્યારેક ન પણ મળે. આ સિઝનમાં નહીં તો આવતી સિઝનમાં રમવા મળે. જે રીતે રમવા જઈએ તો હિટ વિકેટ પણ થઈ જવાય તેવા પણ નિવેદન હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવ્યા હતા. જે રીતે આ રમૂજી વાતચીત વિધાનસભામાં ક્રિકેટના ઉદાહરણ સાથે આ હળવી રમૂજ શરૂ થઈ હતી. કોંગ્રેસના નેતા શૈલેષ પરમારે કહ્યું કે મોઢવાડિયાને રમવા દેજો, મોઢવાડિયા હિટ વિકેટ ન થઈ જાય તેનું ધ્યાન રાખજો. મોઢવાડિયા જે રીતે શૈલેષ પરમાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે મોઢવાડિયાને રમવા દેજો, હિટ વિકેટ ન થઈ જાય તેનું ધ્યાન રાખજો. વધુ માહિતી સાથે આપણી સાથે કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, જે રીતે વિધાનસભામાં ક્રિકેટના ઉદાહરણ સાથે રમૂજી વાતચીત થઈ હતી, શું વિગતો?
ખાસ કરીને વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે અંતિમ અને ત્રીજો દિવસ છે. ખાસ કરીને વિધાનસભા ગૃહની અંદર તો આમ તો પક્ષ અને પ્રતિપક્ષ વચ્ચે આક્ષેપ અને નિવેદનબાજીઓ જોવા મળતી હોય છે, પરંતુ આજે એક હળવી રમૂજ બંને પક્ષો તરફ જોવા મળી છે. ખાસ કરીને પ્રતિપક્ષ હોય કે પક્ષ, બંને વચ્ચે એક હળવી રમૂજ થઈ, જેમાં કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમાર વચ્ચેનો આખો સંવાદ હતો, જેની અંદર એક સંવાદ એ છે કે ક્રિકેટ ની જે પીચ હોય તે પીચનું ઉદાહરણ આપતા જે છે તે આખી ગૃહની અંદર એક હળવું મોજું જે છે તે ફરી વળ્યું હતું. ખાસ કરીને વાત એટલા માટે છે કે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે કહ્યું કે અર્જુન મોઢવાડિયાને ક્રિકેટની પીચ પર રમવા દેજો, તેમને હિટ વિકેટ ન થાય તેનું ધ્યાન રાખજો. ત્યારે આ તેના જવાબની અંદર જવાબ આપતા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે ક્યારેક મેચની અંદર આઉટ પણ થઈ જવાય અને ક્યારેક બાર સભ્યોની જો મેચ હોય તો રમવા ન પણ મળે, પરંતુ આ તમામ બાબતોની વચ્ચે રમવા જઈએ તો હિટ વિકેટ પણ થઈ શકાય, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ મેદાનમાં રમતું હોય છે તો આઉટ થવાના પણ ચાન્સીસ હોય છે. એક આ ઉદાહરણ આપવામાં આવ્યું જેને લઈને આખા ગૃહની અંદર હળવું મોજું જે છે તે ફરી વળ્યું હતું. ખાસ કરીને મુદ્દો એ પણ હતો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એ પણ કહ્યું કે કિરીટ પટેલ જે છે તે પાટણથી કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમણે કહ્યું કે સામે પક્ષે કોંગ્રેસ જે છે તે મેદાનની અંદર રમવાની જો તક મળે તો ચોક્કસ રમી શકાય. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે અમારી ટીમમાં આવી ગયા તો થોડા સમય બાદ તમારે પણ અમારી ટીમમાં આવવું પડશે, એટલે તમને પણ ચોક્કસ અમને રમવાનો મોકો આપીશું. અત્યારે તમે ઓછા છો એટલે કે ચોક્કસ તમને રમવાનો મોકો નહીં મળતો હોય, પરંતુ અમારી ટીમમાં જ્યારે આવશો ત્યારે ચોક્કસ તમને રમવાનો મોકો મળશે. જી.
આપ અમારી સાથે જોડાયેલા રહેજો. જે રીતે વિધાનસભામાં ક્રિકેટના ઉદાહરણ આપીને હળવી રમૂજ કરવામાં આવી હતી, જે રીતે કોંગ્રેસ નેતા કિરીટ પટેલે પણ કહ્યું કે મેદાનમાં રમવા દેજો, હર્ષ સંઘવી દ્વારા પણ રમૂજી અંદાજમાં જે રીતે નિવેદન આપવામાં આવ્યા હતા કે ક્યારેક રમવા મળે છે, ક્યારેક ન પણ મળે.